ગાયું હાટું જે કપાળા હોય, બેન દીકરીની લાજ લૂંટાતી હોય અને ભલા માણા તલવારની તાલી પડે ને ઝાયલા રહેતો તો ભલા માણા મારા હિરાણી કુળના સુરાપુરા દાદા નો હોય. બા માથા પડ્યા બાપા તન લડ્યા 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 લડ્યા. એ બોલા વન વગડે જેના પ્રગટ મારા સુરવીર પાલિયા પૂજા. પણ ઘોડાની પડકમું વાગન જો રણમાં રીડિયા નો પાડું ને તો તો ધરતી માથે પ્રવીણ બુઆ મને લીંબા બાપા સુરવીરને જગતની માલપા મને હિરાણીના સુરવીરને ખોટ પડે બા. નરસિંહ ગાય વાગે સુદાઈ જાગે જાગે એ કાયર ભાગે કામ બને મેદાને મરવા અવસર લડવા મર્દ કસુંબલ રંગ ચડે રે દાદા, મર્દ કસુંબલ રંગ ચડે.
તલધારી તલવારમ ખેડ કટારમ હોર ખટારમ ડંકારમ બંદૂક બહારમ હાકારમ મારા માર મોકારમ.
આવાજ એવા અમારે કદાચ મારા લીંબા બાપા સુરવીર આવ્યો, કદાચ એની વસ્તીનો ભાવ હોય ભાઈ. અમારા ભાઈ શ્રી હિતેશભાઈ એકસો ને એક રૂપિયો આપી અને મારા લીંબા બાપાને આટિયાળી પાઘડી ચડાવે જગતની માથે જગતમાં. હા, લીમડી વાળા, હા બાપ, આ મારું લીમડી. એ આટિયાળી પાઘડી વાળા મારા સુરવીર, આટિયાળી પાઘડી વાળા એ ગાયું હાટું જના માથા રે પડે છે, ગાયું હાટું જના માથા પડે છે. એ ધર ધીંગાણે જોને લડે મારા લીંબા બાપા આટિયાળી પાઘડી વાળા. હા બાપ, કદાચ કુળની દેવ ચામુંડા ખમા બોલી હોય, ખોડિયાર ખમા બોલી હોય, બૂટ ખમા બોલી હોય, એ થાપાવાળી બોલી હોય અને જગતમાં હું લીંબા બાપા સહી કરું અને જો લોઢામાં લીટો નો મારું તો તો ધરતી માથે એ મારા હિરણદાસ લીંબા બાપા સુરવીર નો હોય બાપ. અમારા ધંધુકા નિવાસી ભાઈ શ્રી ધર્મેશભાઈ એ પાંચસો રૂપિયા મારા લીંબા બાપાને પાકડી ચડાવે. મારા લીંબા બાપા સદાય એની માથે ચારે હાથનો સાયો રખે બા, સાયો રખે બા.
રણ મારી ડિયા પાડે મારા સુરવીર, રણ મારી ડિયા પાડે મારા સુરવીર,
રણ મારી ડિયું પાડે મારા સુરવીર, રણ મારી ડિયા પાડે મારા સુરવીર.
કયુની વારે હાલા મારા સુરવીર, કયુની વારે હાલા મારા સુરવીર,
કયુની વારે હાલા મારા સુરવીર, કયુની વારે હાલા મારા સુરવીર.
અમારા એક દીકરાને વેશભાઈને મોજ આવી પાંચસો રૂપિયા આપી અને મારા લીંબા બાપા સુરવીરને જગતની માથે પાકડી છે. બાપા એની માથે સદા ચાર હાથનો સાયો રખે આબા, હાથનો સાયો રખે આબા. અમારા વાલજીભાઈ તરફથી આજ મારા રણ ખેલુડા મારા લીંબા બાપા સુરવીર કદાચ રમતા હોય અને એકસો એક રૂપિયો દઈ અને પાકડી ચડાવે તો દાદા શું કે બાપા હે? આવાજ. અમારે બોટાદ ગામથી પધારેલા ભાઈ વિનોદભાઈ તરફથી મનુદાદા પાંચસો રૂપિયા આપીને મારા સુરવીરને પાકડી ચડાવે. એમાં અમારે ભગતના ગામ સાયલા અને એમાંય મેં કીધું ને અમારા રાવણ દેવ એકવાર જોરદાર તાળી પડે અમારા ભેખ માટે. મારો ભત્રીજો છે સાહેબ, અરે મારો હગો ભત્રીજો છે સાહેબ. હા હા, મારો ગુજર, મારા મોટા ભાઈનો દીકરો બાપ. આજ એના ભાઈબંધના માન ખાતર, એ એના ભાઈબંધના માન ખાતર કદાચ આજ મારી હિરાણી પરિવારના દેવનો માંડવો હોય ને એમાં ભલામણ આજ એને ભેખના દીકરાને મોજન મારા લીંબા બાપા ખમા બોલે. એ બેટા, કદાચ ભગતના ગામમાં તારી ફૂલની દુકાન છે ને, પણ તને ફૂલને નો ફેરવું તો તો દુનિયામાં હું હિરાણીનો લીંબા બાપા સુરવી નો હોય બાપા સુરવી નો હોય. વારે છોડો રે બાપા, વારે છોડો લીંબા બાપા સુરવીર વારે છોડો.
એ વારે ચડો દાદા વારે ચડો, લીંબા બાપા સુરવીર વારે ચડો.
બોલા પાળો રે નાના બોલા પાળો, લીંબા બાપા સુરવીર બોલા પાળો.
બોલા પાળો રે દાદા બોલા પાળો, લીંબા બાપા સુરવીર બોલા પાળો.
એ મને લઈ જા, લઈ જા, લઈ જા, એ મને લઈ જા, એ મને લઈ જા માતાના માંડવડાની માય, એ દાદાના દર્શન કા. આ માનું દાદા પ્રેમથી બે હાથ ઊંચા કરી પ્રેમથી બોલો, બોલ ચામુંડા માતની જય. લઈ લઉં. હા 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 હા. એ બે કડી કદાચ મારા ગેબન શાહ પીર દાદા કદાચ મારો ઓલિયો પૂજાતો હોય બા. હા સંજય સાઉન્ડ, હા બાપ. જેને લીલી હોડી ચડે, હા હા, જેને લોબાનના ધૂપ ચડે, કદાચ જેને ગુલાબ ચડે, જેને અંતર ચડે. હે મારો ઓલિયો પીર બાપ. ગેબન શાહ પીર બાપા લઈ લો. મેં કીધું ને કે જેને લીલી હોડું ચડે, જેને લોબાન ધૂપ ચડે, જેને ગુલાબ ચડે, જેને અંતર ચડે, અને જે કુટુંબમાં જે કુળમાં ભલા માણા મારા ગેબન શાહ પીર ઓલિયા પૂજાતા હોય ને બાપ, એ મારા ઓલિયા પૂજાતા હોય ને બાપ, પૂજાતા હોય ને બાપ, ઓલિયા પૂજાતા હોય ને બાપ. અને આજ દેવનો માંડવો હોય, મારી આઈ સામુંડાનો માંડવો, મારી હીરાની દેવનો માંડવો હોય ધરતી માથે ભલા માણા હું ઓલિયો પીર આ જગતની માલિકા કદાચ ખમા કોણ જો ખોટ પડે તો મને ગેબન શાહ પીરને ખોટ પડે બા, શાહ પીરને ખોટ પડે બા. હા હા, બે હાથ ઊંચા કરીને બે જ મિનિટ બાપાની ધૂન ગાવી છે ઓલિયા પીર બાપાની. હા, Amar Krupa studio, Amar Krupa studio લાઈવ થતું હોય, બધા બે હાથ ઊંચા કરી નાખો મારા ગેબન શાહ પીર દાદાને માનતા હોય બાપ. હા, ગેબન શાહ પીર દાદાને માનતા બધા બે હાથ ઊંચા કરી નાખો બાપ. હા હા, અને પીરાણું આવે પણ કેવું બાપ હે? તાલી મારજો બાપ. એ પીરાણું રમે મારું પીરાણું રમે જો મારા ઓલિયા પીર મારું પીરાણું રમે.
એ પીરાણું રમે યા પીરાણું રમે ઓલિયા.
રમે યા પીરાણું રમે.
જય કેબન સાપી, જય કેબન સાપી. વધાવી લો, વધાવી લો. લીલી રે હોડું પીરને, લીલી રે હોડું, મારા ગેબન શાહ પીર દાદા લીલી રે હોડું.
એ લીલી રે હોડું પીરને, લીલી રે હોડું હોડું, ગેબન શાહ પીર ને યા લીલી રે હોડું.
પીરાણું રમે મારું, પીરાણું રમે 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 રમે, મારા ઓલિયા રે પીર મારું પીરાણું રમે.
એ પીરાણું રમે યા પીરાણું રમે, ઓલિયા રમે યા તો પીરાણું રમે.
અને સાહેબ, હા, જેને ગુલાબની પાંદડી વાલી હોય, જેને ગુલાબ અંતર વાલા હોય, હે, અને મારું પીરાણું આવ્યું હોય અને મારા ઓલિયા પીને લીલી હોયડું સડ્યું હોય, હજી એકવાર બે હાથ ઊંચા કરી બધાય, બે હાથ ઊંચા કરી અને પીરના નામની તાલી પાડવાની. કોઈને હાથ દુખતા હોય, કોઈને પગ દુખતા હોય, અને મારા ગેબન શાહ પીર દાદાનું નામ લો અને જો ચોવીસ કલાકના માંડવામાં દુઃખ પી નો જાય તો તો મારો ઓલિયો નો હોય બાપ. બે હાથ ઊંચા કરી અને પીરની હે ધૂન ગાતા હોય. શું કહેતા બાપ? હે, યા નબી નબી પીર નબી નબી, યા નબી નબી, યા નબી નબી,
નબી નબી યા નબી નબી યા નબી નબી પીર નબી નબી.
પીરાણું આયું મારું, પીરાણું આયું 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 મારા ગેબન શાહ પીર દાદા પીરાણું આયું.
એ પીરાણું આયું યા તો પીરાણું આયું, ગેબન શાહ પીર દાદા પીરાણું આયું.
યા વલી વલી પીર નબી નબી, યા વલી વલી યા નબી નબી,
નબી નબી પીર નબી નબી યા વલે વલે પીર વલે વલે.
લા ઇલાહા ઇલ્લલ્લાહ મુહમ્મદ યા રસૂલુલ્લાહ, લા ઇલાહા ઇલ્લલ્લાહ મુહમ્મદ યા રસૂલુલ્લાહ. પીરાણું રમે મારું, પીરાણું રમે દો, મારા લીલા ગાર માંડવામાં બોલિયાર રમે.
એ પીરાણું રમે યા તો પીરાણું રમે જો, નવરંગા માંડવામાં યાર રમે જો.
હે મારા પીર, હે મારા પીર.
એ અંતર વાલા પીરને લોબાન વાલા જો મારા કે બનશા પીરને રે અંતર વાલા,
અંતર વાલા પીરને લોબાણ વાલા જો, ગેબન પીરને યા અંતર વાલા જો.
વધાવી લો મારા પીરને, વધાવી લો મારા પીરને.
વસ્તીને આવવું નથી, આવવું નથી, આવવું નથી.
હા હા, શંકાનું સમાધાન થઈ જાય. પૂછો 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 બાપ.
હા, પગે લાગી જાય.
બસ.
ખમા.
હા, ધર્મ છે ને એ તો સમદર પેટ છે, છોડી મૂકે છોડી મૂકે છોડી મૂકે સાહેબ. આપણો વિશ્વાસ છે મહારાજ,
ખમા ખમા ખમા.
એમાં વિશ્વાસ હોય સાહેબ. ખમા એટલે ખમા જ હોય છે ને. અરે દાદા, આ લીલાગર માંડવો આઈનો હોય કદાચ મારા ગેબન સપીર આયા હોય ને બાપ. છે છે પગે લાગી લો સાહેબ, પગે લાગી લો, તમે પગે પોતે લાગી લો બસ વડીલ.
ખમા.
હા બાપ, હે ગબર સાહેબ, હજી એકવાર પીરની બે દાંડી કેવી છે? બે બે દાંડી પડી છે ભાઈ. બધાય બે હાથ ઊંચા કરી. હા, બધાય બે હાથ ઊંચા કરી. અને બાપા મારા ગેબન શાહ પીર ઓલિયાને અંતર વાલા હોય. હા હા હા, એ છે ને ગુલાબ વાલા.
આહા, જેને અંતર વાલા હોય, ગુલાબ વાલા હોય, લોબાન ધૂપ વાલા હોય મહારાજ. અને મારો વોલિયો આવે મહારાજ, અને મારો વોલિયો આવે મહારાજ. તેથી પીર બાપાના નામની બે હાથ કરીને તાલી પાડજો બાપ. શું કીધું બાપા? એ કે બનશા પીર મારા વોલિયા પીર દો, કે બનશા પીર મારા વોલિયા પીર દો.
એ ગેબનશા પીર મારા ઓલિયા પીર જો, ગેબનશા પીર મારા ઓલિયા પીર જો.
નબી નબી પીર નબી નબી યા નબી નબી યા નબી નબી
નબી નબી પીર નબી નબી યા નબી નબી પીર નબી નબી.
ગુલાબો લાવો પીરના અંતર મગાવો રે મગાવો, મારા કે બનશા પીર કાજે જાત મગાવો.
એ ગુલાબો લાવો કોઈ અંતર મગાવો, મારા ગેબનશા પીર માટે અંતર લાવો.
એ પીરાણું આવ્યું મારું પીરાણું આવ્યું આવ્યું આવ્યું, મારા કે બનશા પીર નાના પીરાણું રમે.
એ પીરાણું આયો યા તો પીરાણું આયો, મારા ગેબનશા પીરનું પીરાણું આયો.
પગે લાગી લો. હા, જેને દર્શન કરવા બે મિનિટ ફટાફટ દર્શન કરી લો બાપ. આ સાધુ હા બાપ, હા બોલ, વધાવી લો. જય પીર દાદા. અમર હુઆ. એ અંતર મગાવો તમે ગુલાબ મગાવો રે મગાવો, મારા કે બનશા પીર દાદા અંતર મગાવો તો.
એ અંતર મગાવો તમે ગુલાબ મગાવો, મારા ગેબનશા પીર માટે અંતર મગાવો.
આ મોટભાઈ, જય ભોળિયા પીર, જય ભોળિયા પીર.
અને છેલ્લે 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 બે કડી કહેતા મનુ દાદા, એ મારા ગેબન સાહેબ પીરને બે કડી કહેતા હોય અને હજી એકવાર બે હાથ ઊંચા કરી અને પીરના નામની તાલી પાડવાની. પીરની ધૂન પણ કેવી, મન લાગી તારી તું ગેબન સાહેબ પીર રમે,
મન લાગી તારે ધૂન ગેબન શાહ પીર રમે,
લાગી તારી તું પીર દાદા રમે,
મન લાગી તારે ધૂન પીર દાદા રમે,
રમે રે રમે રે રમે રે મારો ગેબન શાહ પીર દાદા રમે દો.
ઓ રમે રે રમે રમે રે મારા ગેબન શાહ પીર દાદા રમે જો.
છેલ્લે કડી કહેતા હોય અને આજ મારી હીરાણીની વસ્તી છે ને એ દાદાને વધાવતી હોય. હે બે જ કડી કેવી છે? શું કીધું બાપ? તાલી પાડો તો પીર દેવની રે, બીજી તાલી ના હોય તો.
તાળી પાડો તો ગેબન શાહ પીરની રે, બીજી તાળી નો હોય જો.
અને એમાં આ તાલ હાલતો હોય અને મારા ગેબન સાહેબ પીર રમતા હોય, ચામુંડા આવી હોય, કાળકા આવી હોય, ખોડિયાર આવી હોય, હે? અને વ્યાસપીઠ માથે અમારા બાપુ બેઠા હોય, એનો ભાવ હોય. અને આની મારી પાસે બે જ કડી કેવી છે, કોઈ સાધુ હોય ને, અમારા બેંજા માસ્ટર છે ને જે, એ ધાંગધ્રાની બાજુમાં ધોળી ગામને પોતે રામાનંદી સાધુ છે અને સાધુના આંગણે મારો કષ્ટ ભંજન, મારો બળિયો જોતો મારો હનુમાન પૂજા. આ તાલની મારી પાસે બે જ કડી કેવી છે. શું કીધું બાબા? એ રામ આયેગે આયેગે રામ આયેગે,
રામ આએગે આએગે રામ આએગે,
ये मेरी झोपड़ी के मेरी झोपड़ी के बाग खुल जाएंगे, राम आएंगे।
ओ मेरी झोपड़ी के बाग, झोपड़ी के बाग खिल खिल जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना जाऊंगी।
જય સિયારામ.
ओ मेरी झोपड़ी के बाग, मेरी झोपड़ी के बाग खिल खिल जाएंगे, हे राम आएंगे।
બોલ ગેબન સાહેબ દાદા જય.